અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થયા, જેનો ઉમંગ ઉત્સવ દેશ સહિત વિદેશમાં પણ છવાયો હતો. ત્યારે સેસણ જૂના ગામના ગ્રામજનો દ્વારા વિવિધ આયોજન પણ કરવામાં આવ્યા હતા. ત્યારે તારીખ એકવીસના રોજ સેસણ જૂના ગામથી રામલલ્લાની શોભાયાત્રા નીકાળવામાં આવી, જેમાં રામલલ્લાની શોભાયાત્રા શંકર ભગવાનના મંદિરેથી ગામના દરેક મંદિરે જઈને નેજા તેમજ પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા અને આ રામલલ્લાની શોભાયાત્રાને વિવિધ જગ્યા પર વધાવવામાં આવી અને આરતી પણ કરવામાં આવી. આ યાત્રામાં ડીજે સાથે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં ભક્તોને પ્રસાદ આપવામાં આવી અને ભાવિ ભક્તોએ રામના દર્શનનો લાભ પણ લીધો હતો. જ્યારે બાવીસ તારીખે ગામની અંદર ભાવિ ભક્તોએ ભોજનનો પણ લાભ લીધો હતો અને મહાઆરતી પણ કરવામાં આવી હતી. તો રામની પ્રતિષ્ઠાનું અયોધ્યાથી લાઈવ પ્રસારણ કરવામાં આવ્યું, જેમાં ગામના લોકોએ બહોળી સંખ્યામાં લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. ત્યારે સેસણ જૂના ગામની સમગ્ર પ્રજા રામમગ્ન બની ગઈ હતી અને જય શ્રી રામ જય શ્રી રામના નારા સાથે આખું ગામ ગુંજી ઉઠ્યું હતું. આ તમામ આયોજને ગ્રામજનોએ ભેગા મળીને ખૂબ સારી રીતે સફળ બનાવ્યું હતું.